નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલ પટેલની આગાહી. આગામી સાત દિવસમાં ગરમી પણ પુષ્કળ પડવાની છે. દસથી બાર જૂન સુધીમાં દક્ષિણ ગુજરાતમાં ચોમાસું શરૂ થશે. ઉત્તર સૌરાષ્ટ્રમાં મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રી થઈ શકે છે. રાજ્યમાં વરસાદ સતત વરસી વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આજે પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આગામી સાત દિવસ હળવા વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આજે દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. પવન દિશા દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમ તરફ રહેશે. ઉત્તર ગુજરાતમાં ક્યારે થશે ચોમાસાનું આગમન? મુંબઈ સુધી ચોમાસું પહોંચી ગયું છે, પરંતુ હજુ રાજ્યમાં ચોમાસાની વિવિધ વિવિધ શરૂઆત નથી થઈ. હવામાન વિભાગે પણ રાજ્યના ચોમાસાની એન્ટ્રીની જાહેર નથી કરી. ગુજરાતમાં છેલ્લા સપ્તાહની થંડરસ્ટોર્મ એક્ટિવિટીની જાહેર નથી કરી. ગુજરાતમાં છેલ્લા સપ્તાહથી એક્ટિવિટીના કારણે ગાજવીજ સાથે કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ વરસ્યો, પરંતુ ચોમાસા વરસાદની ગુજરાતને હજુ રાહ જોવી પડશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ, ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાતમાં હવે શાળાઓનો પ્રવાસ માટે સલામતીના ભાગરૂપે ગણવેશધારી પોલીસને ફરજિયાત લઈ જવું પડશે. રાજ્યના ગૃહ વિભાગે પ્રવાસને જોડનારા શાળાઓના વિદ્યાર્થીઓને હિત સુરક્ષાને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. જો પ્રવાસમાં વિદ્યાર્થીઓને સામેલ હોય તો મહિલા પોલીસ કર્મીઓને પણ સાથે રાખવા નિર્દેશ કરવામાં આવ્યો છે. વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે સોલાર પંપ લગાવવા માટે નેવું ટકાની સબસિડી. ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે સરકારે ખેડૂતોને પંપ સેટ સ્થાનિક કરવા માટે સબસિડી સુવિધા પૂરી પાડે છે. પીએમ કુસુમ યોજના હેઠળ રાજ્યના સરકાર દ્વારા પંપ સેટ સબસિડી આપવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ રાજ્યના ચૌદસો ખેડૂતોના ખેતરમાં જ સોલર પંપ સેટ લગાવવામાં આવશે, જેથી તે પોતાના પાકને સરળતાથી સિંચાઈ કરી શકે અને જેનાથી પોતાના પાકને સિંચાઈ કરી શકે ને આ માટે તેમને વીજળી પર નિર્ભર ન રહેવું પડે ને તે માટે વિચાર જેવી વાત છે. તેઓ ક્યાંક ખેડૂતોને હશે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને એકતાલીસ સોલાર એનર્જી પંપ સેટ લગાવવા માટે લગભગ સાઠ ટકા જેટલી સબસિડી આપવામાં આવે છે, પરંતુ ખેડૂતોને સુવિધા ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વિસમાં ધોરણે જ મળશે. સરકારની આ સુવિધા લાભ રાજ્યના નાના અને આર્થિક રીતે નબળા ખેડૂતોને જ આપવામાં આવી રહ્યો છે. તેમજ જે ખેડૂતો પીએમ કુસુમ યોજના માટે અરજી કરી શકે છે તેમના માટે આ યોજના મળી શકે છે.
સૌથી અગત્યની વાત કરીએ કે વીસમો હપ્તો ક્યારે આવશે? તમે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો તમારા બેંક ખાતામાં વીસમો હપ્તો ક્યારે આવી શકે છે તે જાણવાનું મહત્વપૂર્ણ છે. ભારત સરકારની આ યોજના હેઠળ ખેડૂતને દર વર્ષે ત્રણ હપ્તા આપવામાં આવે છે. તે બે હજાર રૂપિયાની રકમ ડાયરેક્ટ બિઝનેસ ટ્રાન્સફર દ્વારા ખેડૂતોના બેંકમાં ખાતા સીધી મોકલવામાં આવે છે. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં ઓગણીસમો હપ્તો આપવામાં આવ્યો છે. છેલ્લો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આપવામાં આવ્યો હતો. અગાઉ અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસમાં રોજ આપવામાં આવ્યો હતો ને તે આ બે હપ્તા વચ્ચે લગભગ ચાર મહિના જેટલું અંતર હતું. આ આધારે એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે વીસમો હપ્તો પણ બે બે હજાર પચીસ જૂનમાં પણ બહાર પાડવામાં આવી રહ્યો છે. જો કે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેર કરવામાં આવી નથી. પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ફક્ત તે ખેડૂતોને આપવામાં આવશે કે જેમને ઈ કેવાયસી, જમીન રેકોર્ડની ચકાસણી, આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે લિંક, આ સિવાય ફાર્મર રજિસ્ટ્રેશન કરાયેલું હશે ને તેમને જ ઓગણીસમો હપ્તો જમા નથી થયો ને તે એકસાથે બે હપ્તા પણ આપવામાં આવશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે એલપીજી ગેસ માટે મોટા ફેરફાર. ગેસ સિલિન્ડર બુકિંગ અને ડિલિવરી પ્રક્રિયાને વધુ સુરક્ષિત અને પારદર્શક બનાવવા માટે નવા નિયમો લાગુ કરવામાં આવી રહ્યા છે. કેવાયસી ફરજિયાત હશે તો સિલિન્ડર બુકિંગ માટે કેવાયસી કરવું જરૂરી રહેશે. આધાર કાર્ડ અને મોબાઈલ નંબર લિંક કરવો ફરજિયાત રહેશે. ઓટીપી વેરિફિકેશન, ગેસ સિલિન્ડરની ડિલિવરી વખતે ઓટીપી ચકાસણી ફરજિયાત કરવામાં આવશે. ગેસની સબસિડીમાં ફેરફાર, સરકાર સબસિડી નિયમમાં પણ કેટલાક ફેરફાર કરી શકે છે. સ્માર્ટ ચીપ સિલિન્ડર, નવા નિયમો માટે સ્માર્ટ ચીપ લગાવવામાં આવશે, જેનાથી વિતરણની મોનિટરિંગ કરી શકાશે.
વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે એટીએમમાંથી રોકડ ઉપાડવા પર ત્રેવીસ રૂપિયા લાગશે ચાર્જ. ગ્રાહકોને એટીએમમાંથી રોકડ ઉપાડવા માટે ત્રેવીસ રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડશે. ખાનગી ક્ષેત્રની એક્સિસ બેંક એટીએમ વ્યવહારો માટે ફી વધારવા જઈ રહી છે. બેંકે બચત ખાતાઓના તેમજ ટ્રસ્ટ ખાતાઓ માટે તેઓ ટેરિફ માળખામાં અપડેટ જાહેર કરી છે. અપડેટ હેઠળ ખાનગી બેન્કિંગ ઓફિસ અને નોન ઓફિસ બંને એટીએમમાંથી મફત મર્યાદા પછી એટીએમ વ્યવહારો માટે ફી વધારી રહ્યા છે. વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે ખેડૂતો online farmer registration agri project હેઠળ ડિજિટલ ખેડૂત ઓળખ કાર્ડ મેળવવા ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી દરેક ખેડૂતો માટે ફરજિયાત. ભારત સરકાર દ્વારા લોન્ચ કરેલી એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ડિજિટલ ખેડૂત ઓળખ કાર્ડ મેળવવા માટે ફાર્મર રજીસ્ટ્રેશન કરવાની દરેક ખેડૂતો માટે ફરજિયાત હોવાનું ભાવનગર જિલ્લાના ખેતીવાડી અધિકારીની અખબારી યાદી જણાવ્યું છે. સરકારી દરેક સહાય યોજનાને લાભ લેવા માટે ફાર્મર રજીસ્ટ્રેશન કરવાની જરૂરી છે. જે ખેડૂતો ફાર્મર રજીસ્ટ્રેશન કરાયું નથી તે હોય હાલમાં મળતી પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ બે હજાર રૂપિયાની સહાય બંધ થઈ શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે લાડલી બહેન યોજનામાં ફેરફાર કરતી મહારાષ્ટ્ર સરકાર. લાડલી બહેન યોજનાને લઈને મહારાષ્ટ્ર ફરી એકવાર રાજકારણમાં શરૂ થઈ ગયું છે. મહારાષ્ટ્ર સરકારે ફરી એકવાર પ્લાનમાં ફેરફાર કર્યો છે. આ યોજના હેઠળ એ પાંચ લાખ મહિલાઓને પંદર હજાર રૂપિયાની બદલે પાંચસો રૂપિયા મળશે. સરકારી નિયમ અનુસાર પંદરસો રૂપિયા માત્ર એવા લાભાર્થીઓને જ આપવામાં આવશે કે જેમને અન્ય કોઈ યોજનાનો લાભ નથી મળી રહ્યો. આ ફેરફાર બાદ જે મહિલા અન્ય ખેડૂતોને નમો કિસાન સન્માન નિધિના લાભમાં મળી રહ્યો છે તેમને હવે લાડલી બહેન યોજના હેઠળ માત્ર પાંચસો રૂપિયા મળશે. હકીકતમાં નમો કિસાન સન્માન યોજના હેઠળ રાજ્યમાં છ હજાર રૂપિયા અને કેન્દ્ર સરકારે છ હજાર રૂપિયા આપે છે. આમ કુલ વાર્ષિક બાર હજાર રૂપિયા, જ્યારે લાડલી બહેન યોજનામાં અઢાર હજાર રૂપિયા આપવામાં આવે છે. તેમને કિસાન સન્માન નિધિ યોજનાને લાભ લેનાર વહાલા બહેનોને વાર્ષિક માત્ર છ હજાર રૂપિયા તફાવત તરીકે દર મહિને પાંચસો રૂપિયા મળશે. વાસ્તવમાં લાડલી બહેન યોજનામાં લાભાર્થીઓ માટે શરત છે કે અન્ય કોઈ સરકારી યોજનાનો લાભ મેળવી રહ્યા તો તેમને આ યોજનાનો લાભ મળી શકે તેમ નથી. વધુ આગળ મહત્વની વાત કરીએ, ખેડૂતોને નવ હજાર રૂપિયા ખાતામાં. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરોડો ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે, જે ત્રણ હપ્તા સુધી તેમના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. અને રાજસ્થાનના ભાજપ સરકાર દ્વારા ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. રાજસ્થાનના પીએમ કિસાન યોજના હેઠળ મળતી રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે. રાજસ્થાનના હવે આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક નવ હજાર રૂપિયા મળશે. તો શું ગુજરાતમાં ત્રણ હજાર રૂપિયા મળવા જોઈએ કે નહીં? ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે તો કેમ સહાય વધુ નથી? વધુ આગળ વાત કરીએ કે પેટ્રોલ ડીઝલ અંગે કંપનીઓની જાહેરાત. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવને લઈને ઘણી જગ્યાએ ઈંધણ જેવી જરૂરી ચીજોની ખરીદી શરૂ કરી દીધી હતી. આ અંગે ભારતીય તેલ કંપનીઓને લોકો ખાતરી આપી છે કે ભારત પેટ્રોલ, ડીઝલ અને રસોઈ ગેસ એલપીજી પૂરતો સ્ટોક છે. હાલમાં ડરાવાની ખરીદવાની કોઈ જરૂર નથી. Indian Oil Corporation, Bharat Oil અને હિન્દુસ્તાન પેટ્રોલિયમને અલગ અલગ નિવેદનની માહિતી આપી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે વીસમો હપ્તો ખેડૂતોને મોટી ભેટ. પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધી કુલ ઓગણીસ હપ્તા મોકલવામાં આવ્યા છે. હવે ખેડૂતો યોજનામાં વીસમો હપ્તોની રાહ જોઈ રહ્યા છે. કેન્દ્ર સરકાર તરફથી ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મોકલવામાં આવ્યો હતો. આ હિસાબે જોવામાં આવે તો વીસમો હપ્તો જૂન મહિનાની મોકલવામાં આવી શકે છે. જો કે તમને જણાવી દઈએ કે સરકાર તરફથી હાલ આ બાબત અધિકૃત માહિતી આપવામાં આવી નથી, પરંતુ ટૂંક જ સમયમાં સરકાર આ માહિતી આપી શકે છે.
વધુ આગળ વાત કરીએ કે બહેનો મળશે બાર હજાર રૂપિયાની સહાય. નમો શ્રી યોજનાની નક્કી કરેલા કેટેગરીની માહિતીઓને પ્રસૂતિ સહાય આપવામાં આવશે. ભારત સરકારે નક્કી કર્યા મુજબની એસસી, એસટી, બીપીએલ કાર્ડ ધારકોને આ કાર્ડ હોલ્ડર લાભાર્થી દિવ્યાંગતા ધરાવતા બહેનોને સહિતની અગિયાર કેટેગરીની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ હાલ છ હજાર રૂપિયાને બદલે બાર હજાર રૂપિયાની સહાય ત્રણ તબક્કામાં આપવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને મળશે પચીસ હજાર રૂપિયાની ભેટ. ગુજરાતના ખેડૂતોને ખેતી કામ ખૂબ જ ઉપયોગી થાય તે માટે શુભ આશયથી સાધન સહાય સ્વરૂપે આપવામાં આવશે. આ યોજનાના મારફત ગુજરાત ખેડૂતોને સનેડો મિની ટ્રેક્ટર ખરીદવા માટે ટ્રેક્ટરની કુલ કિંમત પચીસ ટકા અથવા પચીસ હજાર બેમાંથી જે ઓછું હોય તેમાં લાભ આપવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાતના નાગરિકોને કામ નહીં અટકે અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર બત્રીસ સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જેમ વસતા લોકો કે એમને નાગરિકોને કામો કરાવતા પડતા હોય છે અને નાગરિક નગરપાલિકાને કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકોને જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામોમાં તમને સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશો. છેલ્લે મહત્વની વાત કરીએ કે આજના તાજા khedut samachar. પાટણ માર્કેટ યાર્ડમાં આજે ચણા, ધાણા, જીરું અને તુવેર દાળ પાકની મબલખ આવક જોવા મળી રહી હતી. પાટણ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતો ભાવ મળતો હોવાથી આસ આસપાસના ગામોના ખેડૂતો પર પોતાના પાકને વેચવા માટે પાટણ માર્કેટ યાર્ડમાં આવી રહ્યા છે. આ યાર્ડમાં કપાસની મતલબ આવક જોવા મળી રહી છે. આ યાર્ડમાં હાલ ખેડૂતોને કપાસનો સારો ભાવ પણ મળી રહ્યો છે. આ યાર્ડમાં આજે એકવીસો પચાસ ક્વિન્ટલ કપાસની આવક થઈ છે. ખેડૂતોને એક મણનો કપાસના ભાવમાં તેરસો ને બારથી ચૌદસો ને છન્નું સુધી ભાવ મળ્યો હતો.
Yeah.